Gujarat માં વધુ એક ભરતી કૌભાંડ થયાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ દાવો કર્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હસ્તકની વન સેવા મહાવિદ્યાલય BRSમાં ભરતી કૌભાંડનો આરોપ લાગ્યો છે. સિનિયર ક્લાર્કની ભરતીમાં જયદીપસિંહ પરમાર નામના ઉમેદવારને પૂરા ગુણ મળતા યુવરાજસિંહ જાડેજાએ સવાલ ઉઠાવ્યા છે અને જયદીપસિંહ પરમારે ભ્રષ્ટાચારથી નોકરી મેળવ્યાનો આરોપ લગાવ્યો છે. ઉલ્લેખનીય છે કે જયદીપસિંહ પરમાર ધરમપુરના પૂર્વ કોર્પોરેટર રાજેન્દ્રસિંહના પુત્ર છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે તસવીરો સાથે કેટલાક પુરાવા પણ રજૂ કર્યા છે. જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવાની હોય તે રદ કરવામાં આવતા શંકા વધુ ઘેરી બની છે.
આ એટલો હોનાર વ્યક્તિ છે કે જેને 210માંથી 210 પ્રશ્ન સાચા પડે, પરંતુ પોતાની જે OMR sheet જે છે ને, એ OMR sheet ભરવામાં આ ભાઈને સીટ નંબર ભરવામાં ભૂલ થાય છે. અમે આ હોનાર વ્યક્તિના નું નામ જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષા છેલ્લા 5 વર્ષમાં લેવાય છે, યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા, Panchayat, Gujarat police recruitment board, corporation, આ બધી જ ભરતીમાં આ ભાઈનું નામ અમે તપાસ કરવાના પ્રયત્ન કર્યા, પણ આ ભાઈનું નામ અમને બીજી એક ભરતીમાં જોવા ન મળ્યું. આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર જે છે એ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમારનું પણ એક રાજકીય કનેક્શન બહાર આવે છે. જે વર્તમાન આપણા જે ધરમપુર છે એ ધરમપુરના પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. એમના પપ્પા, એમના પિતાશ્રી છે રાજેન્દ્રસિંહ પરમાર, એ રાજકીય રાજકારણ સાથે પણ સંકળાયેલા છે.